વાડોદરથી રાધેશ્યામ યુવક મંડળ જગતજનની મા અંબેના દર્શન માટે વિશાળ જનમેદની સાથે અંબાજી તરફ જવા પગપાળા સંઘે કર્યું પ્રસ્થાન. ભાદરવી પૂનમમાં મા અંબેના દર્શન માટે સમગ્ર ગુજરાત તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં માતાજીના ભક્તો પગપાળા સંઘ લઈ અંબાજી જાય છે. ત્યારે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના વાડોદર ગામેથી રાધેશ્યામ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશાળ જનમેદની સાથે પગપાળા સંઘ લઈ તારીખ 28/8/2025ના રોજ અંબાજી તરફ જવા માટે પ્રસ્થાન કર્યું હતું. સવારે વાડોદર ગામમાંથી ગામ ખેડામાં આરતી ઉતારી સંઘને પ્રસ્થાન કરાવ્યું. આ પગપાળા સંઘને ગામમાંથી હર્ષોલ્લાસ આનંદ સાથે ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો અંબાજી તરફ પ્રસ્થાન કરાવ્યું હતું. બોલ માડી અંબે, જય જય અંબેના જયકારાથી આખું વાડોદર ગામ ગુંજી ઉઠ્યું હતું. વાડોદર ગામના સરપંચ શ્રી મહેશભાઈ પોતે હેન્ડીકેપ હોવા છતાં પણ બહુ મોટું પગપાળા સંઘનું આયોજન કરી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. રિપોર્ટર મુનીન્દ્ર પટેલ, દાહોદ.